ખાંડ વગરની ચા અને વડીલો વગરનો પરિવાર, સાહેબ, બે ફિક્કા જ લાગે. આના પર એક ખૂબ સરસ વાર્તા છે. એક પરિવાર જેમાં વૃદ્ધ માતા પિતા, એક દીકરો અને વહુ આટલા રહે. હવે એમાં વહુ થોડો સમય તો સરસ રીતે રહી, સાસુમાને પ્રેમથી રાખ્યા. જેમ જેમ દિવસો વીતતા ગયા પછી એની અકળ શરૂ થઈ. હવે સાસુમાને દરરોજ હેરાન કરવાનું એને શરૂ કરી દીધું. સાસુમાં શાક સમારતા હોય તો એમાંય રોક્યા કરે, ટોક્યા કરે, ખીજાયા કરે. કચરા પોતામાં મદદ કરે તો એમાંય ખીજાય. કોઈ વાત કહે, કોઈ આવ્યા હોય તોય વચ્ચેથી એને ખીજાઈ જાય કે તમે કેમ આમ બોલો છો? સાસુમાં કાંઈ નાખી એ બધી તારીખો એક જગ્યાએ લખતા હતા સાસુમાં. એક દિવસ એ કાગળ છે ને એ વહુના હાથમાં આપી દે છે અને કહે છે કે આ બધી તારીખો તું યાદ રાખજે, તને જીવનમાં ક્યારેક કામ આવશે. હવે સાસુમાં તો દિવંગત થઈ ગયા, કાગળિયો હજી એને સાચવ્યો હતો. હવે વહુને દીકરો આવ્યો, દીકરો મોટો થયો, એને પરણાવ્યો, એને ઘરે હવે વહુ આવી. હવે એ પોતે સાસુ થઈને એ ઘરમાં રહે છે. એવી જ રીતે જેમ આગળની રીતે એની પોતાની સાસુને હેરાન કરી, એમ એની વહુ પણ આને હેરાન કરવા લાગી. અને એ બધું જેમ એની સાસુ સાથે થયું હતું એ આની સાથે થયું. હવે કાગળ એના હાથમાં આવ્યો. જે દિવસે સાહેબ એ હેરાન કરતી ને આજ એ જ દિવસો પાછા આવીને સામે ઊભા રહ્યા કે એ જ દિવસે એની વહુ પણ એને હેરાન કરતી હતી, અને એટલી હેરાન કે જેની કોઈ સીમા નહીં. તો જીવનમાં આપણે શીખવા જેવું છે કે તમે માની લો કોઈને આજે હેરાન કરો છો તો એ દિવસ પાછો તમારી આગળ આવવાનો જ છે. તમે આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમ દિવસે, પણ આવશે ખરા ચોક્કસ. જો વાત ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.